લૂચ્ચુ શિયાળ અને મૂરખ બકરો. એક શિયાળ એક જૂના અવાવરું કૂવામાં પડી ગયું. કૂવામાંથી બહાર નીકળવા એણે ઘણા પ્રયત્નો કર્યા, પણ નીકળી શક્યું નહીં. એવામાં એક મોટી દાઢીવાળો બકરો ત્યાંથી પસાર થયો. તેણે પાણી પીવાના ઈરાદે કૂવામાં ડોકિયું કર્યું તો અંદર શિયાળને જોયું. તેણે પૂછ્યું, "શિયાળભાઈ, અંદર પાણી કેવું છે?" લુચ્ચા શિયાળે તક ઝડપી લીધી. તે બોલ્યું, "બકરાભાઈ, આ કૂવાનું પાણી એવું મીઠું છે કે પીધા જ કરીએ. વળી ઠંડક પણ કેવી મજાની છે." બકરો ભોળવાઈ ગયો. એણે ઝાઝો વિચાર કર્યા વિના કૂવામાં ઝંપલાવ્યું. બકરો જેવો નીચે આવ્યો કે શિયાળ લાગ જોઈ તેની પીઠ ઉપર ચડી ગયું અને છલાંગ મારીને કૂવાની બહાર નીકળી ગયું. કૂવામાં નહોતું પાણી કે નહોતી ઠંડક. બકરાને ખબર પડી કે પોતે કૂવામાં ફસાઈ ગયો છે. તેણે શિયાળને મદદ માટે ઘણી બૂમો મારી, પણ શિયાળ હવે સાંભળે ખરું? તે દૂર રહીને બોલ્યું, "બકરાભાઈ, તમારી દાઢી લાંબી છે, પણ તમારી અક્કલ ટૂંકી છે. નહીં તો તમે કોઈના કહેવાથી કૂવામાં કૂદકો ન માર્યો હોત." આમ કહી શિયાળ વિજયમાં મલકાતું પોતાના રસ્તે ચાલ્યું.